Amreli ની મોટાભાગની સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીની કોઈ સુવિધાઓ ઉપલબ્ધ નથી, ત્યારે તંત્ર સામે લોકો આંગળી ચીંધી રહ્યા છે. રાજકોટ ગેમ ઝોન કાંડ બાદ amreli જિલ્લાનું વહીવટી તંત્ર સફાળું જાગેલું છે, પણ Amreli ની મોટાભાગની સરકારી કચેરીઓમાં જ ફાયર સેફ્ટીની સુવિધાઓ નથી. તેથી તંત્ર દ્વારા બિલ્ડિંગો, રેસ્ટોરન્ટ, સિનેમા, રિસોર્ટ સીલ કરવાની કામગીરીઓ સામે સવાલ ઉઠવા પામેલા છે. amreli સેવા સદન, amreli જિલ્લા પંચાયત, amreli નગરપાલિકા, amreli બહુમાળી ભવન, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, જિલ્લા આયોજન કચેરીઓ ફાયર સેફ્ટી વિહોણી છે. તંત્ર જાહેર જનતાની સાવચેતી માટે પગલાં ભરવાની કાર્યવાહી કરે છે, પણ પોતાની કચેરીઓ ફાયર સેફ્ટી વિહોણી છે. તંત્રની બેધારી નીતિ સામે Amreliમાં સવાલો ઉઠવા પામ્યા છે.